ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો ઓસ્ટ્રેલિયાના તાસ્માનિયામાં આવેલ સ્ટ્રાહનો નજીક દરિયા કિનારે સોમવારે એક દુર્લભ અને વિશાળ ઓવરફિશ જોવા મળી હતી જેની સમુદ્રની સૌથી મોટી પ્રજાજાતિઓમાં ગણતરી કરવામાં આવે છે ઓવરફિશ સામાન્ય રીતે ઊંડા સમુદ્રમાં જોવા મળે છે અને ઘણી સંસ્કૃતિઓમાં તેને ભૂકંપ અથવા કુદરતી આફતોનો સંકેત માનવામાં આવે છે ઊંડા સમુદ્રમાં રહેતું આ પ્રાણી જેની લંબાઈ આઠ મીટર સુધી હોય છે અને તેનું વજન ચારસો કિલોગ્રામથી વધુ હોય છે તેને હેરિંગનું રાજા પણ કહેવામાં આવે છે આ વિશાળ જળ ખતરાનો અગ્રદૂત માનવામાં આવે છે ઓરફિસની શોધો આશ્ચર્યજનક છે કારણ કે તે સમુદ્રમાં લગભગ એકસો પચાસ થી પાંચસો મીટરની ઊંડાઈ રહે છે અને ભાગ્યે જ જોવા મળે છે કે પકડાય છે પ્રાચીન જાપાની માન્યતા અનુસાર ઓરફીશની પલ્યકારી માછલી કહેવામાં આવે છે કારણ કે સપાટીની નજીક તેનું દેખાવ કુદરતી આફતોની પ્રારંભિક ચેતવણી માનવામાં આવે છે કેટલાક કિસ્સાઓમાં લોકોએ જણાવ્યું કે મોટા ભૂકંપો પહેલાં સામાન્ય રીતે જાપાન સ્પોડેટ ઓરોફિશ કિનારા પર આવી હતી પછી તેઓને માની લીધું કે ઓરોસફિશ પાણીની અંદર થનારા ભૂકંપની પ્રવૃત્તિને અનુભવે